ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં તંત્ર દ્વારા પ્રભાસ પાટણ ખાતે ગેરકાયદેસર દબાણો સામે મેગા ડિમોલેશન ઓપરેશન હાથ ધરાયું હતું. કલેક્ટર ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ વેરાવળ મામલતદારની ટીમે રહેણાંક, વાણિજ્યિક અને ધાર્મિક દબાણો દૂર કર્યા હતા. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે 7 જેસીબી અને 10 ટ્રેક્ટરની મદદથી કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અને તંત્રના જણાવ્યા મુજબ સરકારી જમીન પરના દબાણો સામે આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે.
શું કહેશો, આજે કયા સ્થળે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે? કેટલા ચોરસ મીટર જગ્યા છે? શું પોલીસ બંદોબસ્ત, કયા કયા પ્રકારના દબાણો છે જેને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે?
જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 100 જેટલી પોલીસ છે, 2 પીઆઈ, 4 પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક વિગત?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ 11 જેટલી.